અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અમરેલી જિલ્લાના ધારી વન વિભાગ દ્વારા ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરતા ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિગતો સાથે વાત કરીએ તો ધારીના નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ દ્વારા આવા ઈસમો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય તે મુજબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાઝાના માર્ગદર્શન હેઠળ સરસિયા રેન્જના સ્ટાફ દ્વારા જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરનાર સાગર રાણા વડિયા, ઉંમર વર્ષ વીસને ફિલ્મી ઢબે પીછો કરીને ઝડપી લીધો હતો. વન વિભાગ દ્વારા આ શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, અમરેલી.